નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika દ્વારા સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ અંતર્ગત Bhavnagar city clean air action plan અમલમાં મૂકવામાં આવ્યો છે. આજે આ એક્શન પ્લાનનું digital_launching કરવામાં આવ્યું હતું.
સો આ પ્રસંગે તો જસ્ટ એના માટે જ આપણે બધા ભેગા થયા છીએ કે જસ્ટ આના પ્રમાણે આપણે
મહાનગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, commissioner N K Meena તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમુકના નડે.
મેયર સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ એક્શન પ્લાનનું ડિજિટલ માધ્યમથી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
દરેક શહેરમાં સમસ્યા છે, કોઈ જગ્યાએ વધારે છે, કોઈ જગ્યાએ ઓછી છે, અમુક જગ્યાએ ઇન્ડસ્ટ્રીઝના ઇસ્યુ હોય. સો દરેક સિટી માટે આ કમ્પલ્શન છે. તો આપણે bhavnagar શહેર પ્રમાણે એનો પણ સર્વે કરીને કે આમાં રોડ ડિઝાઇનિંગમાં આપને આપશે અને પછી આપનું કે સબ આપને સંબોધન કરશે. તમારે કોઈ બીજું?
શહેરમાં રોડ, રસ્તા, વાહનોની સંખ્યા વધે છે. એ ધ્યાને લેતા આવનારા દિવસોમાં પણ ભાવનગરના નાગરિકોને શુદ્ધ હવા મળે એની માટે સરકાર તરફથી એક સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ નક્કી થયો અને એના અંતર્ગત bhavnagarmahanagarpalika.
આ પ્લાન અંતર્ગત bhavnagar શહેરની હવા શુદ્ધ રહે તેવા પગલાં ભરવામાં આવશે.